ખાલી પૂઠાની આડમાં લઈ જવાતો રૂપિયા અગિયાર પોઈન્ટ બાવીસ લાખથી વધુનો દારૂ અને મુદ્દા માલ ઝડપાયો. બલેશ્વરથી પલસાણા પોલીસે બેને ઝડપીને એકને વોન્ટેડ જાહેર કર્યો. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વી એલ ગાગિયા તેમજ હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ આનંદરાવને સંયુક્ત બાતમી મળી હતી કે નવસારીથી એક tempo number M H zero six B W four three double નાઇનમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ભરેલો છે. તેવી ચોક્કસ બાતમીના આધારે બલેશ્વર ગામની સીમમાં ખેતલા આપા ટી સ્ટોલ પાસે વોચમાં ઊભા હતા. એ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી ચેક કરતા ખાલી પૂઠાની આડમાં સંતાડેલો વિદેશી દારૂની બોટલો નંગ નંબર ત્રણ હજાર સાતસો વીસ, જેની કિંમત રૂપિયા ચાર લાખ બે હજાર, ટેમ્પો, મોબાઈલ અને રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા અગિયાર લાખ બાવીસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે મુંબઈના બે ઇસમોને ઝડપીને જથ્થો ભરાવનાર વાપીના એક ઇસમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.